પોરબંદરના જ્યુબેલી પુલથી રોકડિયા હનુમાન મંદિર સુધી સ્ટ્રીટ લાઇટ નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા બત્રીસ લાખના ખર્ચે આ કામ કરવામાં આવશે. porbandar શહેરના જ્યુબેલી પુલથી રોકડિયા હનુમાન મંદિર સુધીના રસ્તા પર સ્ટ્રીટ લાઇટના અભાવે અકસ્માતના બનાવો વધ્યા હતા. તેમજ આ રોડ પર સ્ટ્રીટ લાઇટના અભાવે રાત્રિના સમયે અહીંથી પસાર થવામાં મુશ્કેલી વેઠવી પડતી હતી. ત્યારે અનેક રજૂઆત બાદ આ રોડ ઉપર પાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ નાખવા માટે બત્રીસ લાખના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડ પર એંસી જેટલા પોલ ઊભા કરી સ્ટ્રીટ લાઇટ ઉપલબ્ધ કરવામાં આવશે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા આજરોજ અમે લોકોએ સ્ટ્રીટ લાઇટનું ઉદ્ઘાટન કરેલું છે, જેનો એરિયા હનુમાન રોકડિયાથી બોખીરાના સતીય માતાજીના મંદિર સુધીમાં આવશે. આશરે બ્યાસી જેટલા પોલ છે અને એકસો બાસઠ જેટલી લાઇટો આવશે અને બત્રીસ લાખ જેવા બજેટની અંદર એ એરિયા છે એ ઝળહળતો થશે અને લોકોની સુખાકારી થશે, કારણ કે એ એરિયામાં રહેતા અનેક વટે માર્ગુઓએ આપણી આગળ અરજી કરેલી હતી કે રાતવરત એ એરિયામાંથી બહેનો અને નીકળતા હોય તો લાઇટની આવશ્યક સેવાઓ જરૂર હતી, એટલા માટે થઈને આપણે આજે એનું ખાતમુહૂર્ત કરેલું છે અને આ મહિનાની અંદર ઇન્સ્ટોલેશન થઈ અને મહિના પછી એ સેવા ચાલુ થઈ જશે.
આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ નાખવાના કામનું એક માસમાં પૂર્ણ કરવામાં આવશે તેવું પાલિકા તંત્રએ જણાવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.